તો આપણને લાગતું તો એથી તો એવા પુડલા બનાવ્યા છે ને કે ખાવા લાયક છે આમ.
નથી
મેં કીધું નહીં હોય, ખાવા લાયક તો બનાય.
મેં કીધું નથી એમ કે હે હમણે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને કૂતરાને રોટલી દેવા આવતા રહ્યા છીએ અને બસ સિરાવી લીધું ને નાય ધોઈને તૈયાર થઈ ગયા આપણે. પણ વાસણને એવું બધું કામ બાકી હતું, મેં કીધું પહેલાં સાંભળી ગયું કે રોટલીને એવું દઈ આવું. અને આજે આપણે સણ નાખવા તો નહીં જવાનું થાય, કેમ કે કાલે આપણે કેટલી ઘણી સણ નાખ્યા છે, એટલે આજે તો વાંધો નહીં, એટલે આજે કાંઈ ખૂટે નહીં એ સણ. પછી લો પેલા ગાને રોટલી દઈ દીધી, પછી એવું લાગે ને તો આપણે સણ નાખવા જઈશું. પણ ગાને રોટલી દેવાઈ ગઈ ને હવે કૂતરાની રોટલી આપણે સામે પાણા ઉપર મૂકશું અને જો આવે ને એ તરત જ ખાઈ જાય. એમ તો કોઈ દિવસ રોટલી તો પડી જ રહે નહીં, એ આવે એટલે આપણે હોય વિકાત આવી જાય ને ક્યારેક તો ખાવા મળે. સુમિતભાઈ પાછળ કૂતરી દેખાય છે નહીં સુમિતભાઈ? આવશે એટલે ખાઈ જશે. અહીંયા મૂકી દેવી આપણે. અને સુમિતભાઈ અમારે અત્યારમાં એમ કહેવાય કે સાયકલ હાંકવા માંડ્યા છે. આ જો ત્યાં જ જાય છે, રોટલી ખાવા જ જાય છે. જાવ નહીં સુમિતભાઈ? સાંડલો વિખાઈ ગયો છે, આમ આડો સાંડલો થઈ ગયો છે કે ખબર નહીં થઈ, વિખાઈ ગયો. લેસન બેસન નહીં અત્યારમાં સાયકલ હાંકવાની કે કસરત થાય, કસરત થાય. અને મારા મહેશભાઈને આમ રાગે આવી ગયું હતું, નિશાળે જવા મળ્યો તો પેટમાં દુખતું હતું, પણ આજે થોડું ઘણું એમ પાછું એમ કહેતો હતો કે આજે મને પાછું દુખવા માંડ્યું છે એમ કહેતો. હાવ રાગે આવી ગયું તો કાલે તો એ નિશાળે હતો ને જતો રહ્યો હતો. સુમિતભાઈ હોંધા નિશાળે જતા રહેતા, એટલે આજ તો પાછું અત્યારમાં હજી હૂતો હશે, પેટમાં એમાં દુખવા માંડ્યું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હમણાંથી તો એક બે દીથી વંશભાઈને એવું આમ કે પેટમાં દુખવા મળે છે, એટલે કે આજે પાછો એને દવાખાને લઈ ગયા હતા. એટલે દવાખાને આજ તો રિપોર્ટ બિપોર્ટ ને એવું બધું કરાવ્યું. એટલે રિપોર્ટમાં એમાં જ બધે એમ કીધું કે ભાઈ બીજો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ ગેસના લીધેથી આમ દુખવા મળે. તો રમવા મળે ને ઘડીક વાર, તો પછી ઘડીક વારમાં એને કાંઈ હોય નહીં, અને પછી તાત્કાલિક પાછું એમ કે મને પેટમાં દુખવા મળ્યું એમ તરત જ.
કાલ આખો દિવસ કાંઈ વાંધો નતો, કાલ આખો દિવસ નિશાળે જ વયો ગયો હતો.
હા, કાલ આખો દિવસ કાંઈ નહીં, નિશાળે ભણવા વયો ગયો હતો, પણ આજે પાછું દુખવા માંડ્યું છે પેટમાં.
હા, સાંજે
એટલે આજ તો કીધું દવાખાને જ બતાવ્યો અને રિપોર્ટ બિપોર્ટ ને એવું બધું કરાવી. એટલે મોટા ભાઈ ગયા હતા, એટલે રિપોર્ટમાં એમ જ કાંઈ આવ્યું નહીં કે ગેસનું દુખે છે એમ. એટલે આજે પાછું દવા ને એવું બધું લઈને આવતા રહ્યા છે. એટલે આવું, હા, એને પાછું ખાવાનું બધું હળવું જ હોય આમ.
અને એમાં પાછો વંશ છે ને ખાય નહીં બહુ, એટલે ના દવાખાને ગયા નાખીને દાડમ લાવ્યા.
હા,
બીજું તો કાંઈ ખાવું નહીં, પણ ફ્રૂટ એ નથી ખાતો. દાડમના દાણા મેં ફોલીને તૈયાર દીધા, ખાલી એને છે ને મોઢા મૂકવાના જ હતા.
ફરોટાય નહીં, કાંઈ નહીં,
લાવ્યા ને એટલે મેં તરત ફોલી દીધું, મેં ખા, તો એકે દાણો ન ખાતો મોઢામાં.
હોય નહીં. અને કાંક આવવાનું ઓછું ખવાય એટલે થોડીક આમ શક્તિ હળવી થઈ જાય, એટલે થોડુંક વધારે કહેવાય, પણ થોડુંક ખાઈ પીવે ને તો સારું છે.
હા, એવું થાય તો સારું કહેવાય. તો એવું ધીમે ધીમે બીજું તો કાંઈ વાંધો નથી, પણ વાયાનું ને એવું છે એટલે થોડાક દી એમ કહેવાય ખાવામાં ધ્યાન રાખે ને હળવો ખોરાક લે તો પછી રાગે આવી જાય નહીં.
હા, વંશભાઈ સારું તો એવો હળવો ખોરાક બનાવી નાખ્યો છે, પણ આવું ટાઢોડાનું કાંક પછી હવે અમને ખાવું એમ થતું ને કાંક બનાવી દે તો મજા આવે કા.
તમારે શું ખાવું એમ થાય? ટાઢોડામાં તો કેટલું કેટલું બનાવીને હંધાય ખાતા હોય, પણ તમને શું ભાવતું હોય એમાં? અને એમાંય થાય વંશને આરો હોય, તમને ખાવાનું આરો હોય, વંશને હંધે ફ્રૂટ ને એવું હંધું લાવતું છે, મને કાંઈક ખાવું એમ થઈ જાય.
ખાવું જ પડે ને, થોડુંક થોડુંક જે લાવે એ શાખવાનું હોય.
તો કાંઈક બનાવી દઈએ એમ કહું છું. વંશ સારું બધું એમ કહેવાય કે હળવો ખોરાક ને એવું બનાવી નાખ્યું, પણ આપણે સારું.
પણ તમારે ભારે ખોરાક ખાવો પડશે એ તો મને કઈ નહીં દુખતું છે તો.
હા, તો કાંઈક જે સારી વસ્તુ ને હેલી હોય એ બનાવી દે, બીજું શું હોય.
હવે વરસાદ આવે ને તો મોટા ભાગે તો હંધાય કાંઈક ગળું બનાવે, તીખું બનાવે.
ગળ્યું બનાવે, ગળ્યામાં શું હોય, પુડલા ને એવું બધું બનાવતા હોય તો પુડલા જ બનાવી નાખ ને.
તમને શું હાલ ભાવે ઈ કયો. હા, એટલે પુડલા પણ મને આવડતા નથી એવું થાય.
અત્યારે મજા તને આવડે છે, ન આવડતા હોય શીખવાના હોય, નકર શીખ્યા વગર તો કઈ આવડે નહીં જ જવાના.
કોઈ દિવસ એક વાર બનાવ્યા નથી, ખાલી રીત ખબર છે મને આ રીતે બનાવે, કેમ કે બા બનાવતા હોય ને એટલે હું જોતી હોઉં, ન્યાય મારા મમ્મી બનાવતા હતા એ જોતી હોઉં, ખબર છે ને.
હા,
ખાવાની પણ બહુ જ મજા આવે, ખાવી બહુ પણ આવડે નહીં એવું થાય.
તો બીજું કાંઈ નહીં, તું પુડલા બનાવે અને તારે શીખાય જાય ને બગડે જાય તો આપણે કોઈને કહીશું નહીં, નાખી આવીશું એમ,
પરોઠા ઘોડે તોય ખાઈ લેશું, કે ઢેબરા ઘોડે ગળી પૂરી ઢેબરા ઘોડે ખાઈ લેશે ને પછી કહેતા નહીં કે રિંકલે આવા બનાવ્યા.
તોય ખાઈ લેવું. હા,
જો હંધાઈને તમને હંધાઈને બતાવશે કે જો રિંકલે આવા બનાવ્યા તો બનાવી દો, કેવો ને તો.
પુડલા તો થોડાક બળી ગયેલા જ હોય પણ બનાવ્યા, ટ્રાય કર જેવા બનાવે ને એવા એમ.
હા તો હાલો, આજ આપણે પુડલા બનાવશું અને પહેલી વાર હું પુડલા બનાવીશ અને શીખાઈ જાય મારે, અને તમને હંધાઈને કોઈને ન આવડતા હોય તો તમારે શીખાઈ જાય. મસ્તભાઈને આટા ફેરા મરાવે છે નહીં શિવાની? મસ્તભાઈને હજી બહુ હરખું મજા નહીં થાય, નહીં થાય નું હશે, નહીં થાય. થોડોક આ કરે ને ઘડીક ઓલા કરે હકવે છે. સવારમાં કાંઈ ખાધું નહોતું પણ અત્યારે તો ખાધું છે એટલે થોડું ઘણું હજમ થઈ કીધું, એટલે ઓલા ઘરે પાછા લઈ જાય છે, નવા ઘરે લાવ્યા ને હવે પાછા એના પપ્પા લઈ જાય છે જૂના ઘરે. અમારા વંશભાઈને તો ઓલા ઘરે લઈ જશે, પણ હવે હું શિવાનીને ઓલા ઘરે લઈ જાઉં. ને શિવાની અને શિવાની બેન અમારે સરસ મજાના ખાય છે બદામ. બદામ ખાય છે, એને ભાવે છે ને ખાટી મીઠી લાગે ને એટલે શિવાનીને હંધુ ફ્રૂટ જો કે ભાવે છે, જે દેવી ને એ હંધુ ખાય તે. દૂધ ને એવું એક ખાલી ન પીવે, છાશ ખાટી હોય ને તો છાશ તો પણ ખાટી ન દે, પણ પાણી નાખીને થોડી ઘણી દે છાશે પીવા મળે. આપણે વંશભાઈ હાટું લીંબુ શરબત બનાવે છે અને વંશભાઈ અહીંયા આવીને ફોન જોવા માંડ્યા. હે વંશ, ફોન જોતો ગમે છે? તો ગમે કે ફોન જોવે તો ગમે છે ભાઈને. ઉતા ઉતા ફોન જોવે છે અને વંશ માટે ટબુડીમાં સરસ મજાનું બનાવે છે લીંબુ શરબત. તારે લીંબુ ખાવું છે એમ કે ને? હા પાડે છે. લીંબુ ખાવું છે? લીંબુ ખાવું છે શિવાની? લીંબુ ખાવું છે? શું હા દો તો આવડું આ કેમ કરે? ચાલે શું તો હમણાં ખાટું લાગશે, મોઢું બગાડશે. ખા ને ખબર પડે, ખા તો ખરી. મોઢામાં મૂકતે નથી પણ લાવો. મોઢું બગડ્યું છે. કેવું લાગ્યું? કેવું લાગે છે?
બહુ ખાટું લાગ્યું નહીં શિવાની લીંબુ કેવું લાગ્યું?
તો આપણે હવે કુડલા બનાવવાની પ્રોસેસ હવે શરૂ થઈ ગઈ છે. કુડલા કહેવાય, પુડલા કહેવાય, તમારી ભાષામાં શું કહેવાય? અમારી ભાષામાં તો કુડલા જ કે. હા, આપણે એમ જ કે ને,
હા, તમે કુડલા કે તમારી ભાષામાં શું કહે છે એ હંધાઈ કોમેન્ટ કરીને કહેજો. તો આપણા ગોળનું પાણી છે, ગોળ ઓગાળ નાખ્યો છે ને હવે આ ઘઉંનો લોટ સાળી નાખ્યો છે, એવું મિક્સન કરું છું. મિક્સન કરી નાખો.
મિક્સન કરું છું.
હા, મિક્સન કરી નાખું પછી કેવા આપણે થઈને કુડલા બને છે, નકર બા તો છે જ જાય ને
આજ તો કુડલા તાવડીમાં બનાવવાના છે ને,
તાવડીમાં હોય. આ લોટી ધોઈને મૂકી ક્યાં ગયા? આમ બણતણ આડી આવી ગઈ, અહીંયા પડી છે,
એવું છે દેખાતી અહીંયા પડે હામી તો
ધોઈ નાખી છે. હું મારથી થાય એટલા બનાવીશ, નહીં થાય તો બા તો છે, પછી બાને તો આવડે જ છે, બા બનાવી નાખશે. હું પણ શીખું ખરા.
ઠીક. અને રબડું બનાવવાનું કેમ બનાવવાનું?
હા, એમાં જુઓ તો પેલા પાણી અને હવે આ ઘઉંનો લોટ બે મિક્સન કરવાનું, રબડું કરવાનું.
કેમ આમાં ગળ્યું રહેશે?
એ તો મને અંદાજ નથી, ખબર નથી મને કાંઈ કેમ
કેમ આવું આવે કે તો આમાં આવું કેમ થાય છે?
આવું કેમ થતું હશે આમાં?
એ પહેલી વાર બનાવીશો ને એટલે
ગળ્યું રહેતી હશે કે નથી રહેતી એ મને ખબર નથી. કેટલો હવે કેટલું ગોલું રબડું જોઈવી એ મને કાંઈ ખબર નથી.
બાને પૂછી લે.
હા, બાને પૂછું, બાને હામાં બેહારા હોત તો સારું હતું ને, તો મને શીખવાડતા જાય.
રબડો ફર્સ્ટ ક્લાસ જો તૈયાર થવા આવી ગયું છે.
બા ઓસરીમાં જ હશે કયો ને, આવે ને તો મને શીખવાડે.
બાની સલાહ જરાય નથી લેવાની, એમને તારે એકલીને બનાવવાના છે. કેમ થાય?
તો એ જોઉં કેવા થાય, ખાવા થાય થારું કાશો કરે ને તમારે ખાવાતા બહુ.
તારે એકલી દિન તો બન્યા જ નહીં ને,
હજી પણ આ શરૂઆત કરવાની છે પેલા કુડલાની. હવે આ જો મુહૂર્ત થાય છે, નાખી દો ને.
તને ખબર હોય.
તેલ ગરમ તો થઈ ગયો છે.
લોટ ગરમ થઈ ગયો હોય તો નાખી દે. તપેલી આખી વાળ દેતી ની ઊંધી ત્યાં. હા,
થમથમાટી પેલો કુડલો બન્યો. જો કાંઈ કાંઈ દંડીશ
હવે
આમ જ ના હોય તે
એ બગડ્યો બગડ્યો.
ભલે બગડે, પેલો બગડશે ને પણ પછી તો આવડશે ને.
ઊનું નહીં લાગતું?
ઊનું તો નથી બહુ લાગતું, ક્યારેક ક્યારેક લાગી જાય ઊનું.
હા, સરસ મજાનો બનાવ્યો લ્યો. રેડી રેડી, આવડી ગયું.
હમણાં જ છેલ્લે એન્ડિંગમાં હારા થાય છે, પેલા જ ન થારા થાય. હવે લાવો લાવો ફેરવવાનો ને,
હજી ખડીક રહેવા ન દેવાનું હોય
રેવા દેવાનું હોય નહીં, ફરતું ફરતું તેલ વેલું કરવાનું હોય. આ કુડલા શીખાય પેલી વાર, માપે માપે નાખવાનું હોય ને. મારી મમ્મી તો રોહનું પોતું રાખે એટલે થોડું થોડા ટીપા પાડે. હાલો હવે આપણે કુડલા ભાઈ ઉઠલે છે, ઉઠલજે
અને હરખો નહીં હોય બધું ભેગું થઈ જાય એવું લાગે.
નહીં ભેગો થવા દઉં ભાઈ. કયો ભેગો
થઈ ગયો.
આખા રેજો
હા,
બન્યો બન્યો બન્યો.
બન્યો. થોડો ગોળ હોય કાંઈ એવો ન હોય.
ખાવાનું કામ ને તેમ કીધું તું ગમે એવા ખાઈ લેશે. હજી પણ આ પેલો કુડલો છે, હમણાં ધીમે ધીમે બનાવી થોડાક આટલા ખૂટે પછી ગોળ થાય. આ ખૂટી રહે ને ત્યારે છેલ્લો કુડલો ગોળ થવાનો જોજો.
કામ સુધી શીખવામાં બધું જાહે.
હા, ત્યાં સુધી શીખવા માંડું જાહે.
હાલો, સરસ મજાના મસ્ત ખાવાના છે.
ખાવાનો છે?
વંશને તો થાય નથી બહુ ખાવાના, હજી હળવો ખોરાક જ ખાવાનો છે, એટલે ધીમે ધીમે આવું કઈ ખાવાનું નથી.
તો આપણને લાગતું તો એથી તો એવા કુટલા બનાવ્યા છે ને કે ખાવા લાયક છે આમ.
નથી
મેં કીધું નહીં હોય ખાવા લાયક તો બનાય.
નથી એમ કે હે હમણે ભાઈ એમ કીધું હે કે ગોળ ન થાય ને તો કાંઈ વાંધો નહીં, પણ કાસા ન રહેવા જોઈએ, પેટમાં ન દુખવું પડે.
કાસા ન રહેવા જોઈએ. પણ હવે જેમ જેમ કુટલા બનતા જાય ને એમ એમ થોડા થોડા સારા થતા જાય.
જો આ સેજ નો હારો છે, સરસ.
એ સરસ નો થયો લે. અને
પેલા અંદાજ પેલા કરતા સારું છે ને, થોડુંક આમ ટ્રીક પડતી જાય ને, આવડતું જાય ને કે આમ કરવી તો સરખો થાય એમ, એમ પછી ગરમ લાગવા મળે.
<laughs> હવે રેડી લે, થોડુંક ફાવી જ ગયું. મેં કીધું બગાડ છે મને એમ હતું.
કુડલા કુડલા જો કુડલા, મેં કુડલા કેવી છો, ગરમા ગરમ કુડલા ખાવા.
કુડલા પુડલા, હાલો બધા પુડલા ખાવા છે. હાલો.
હાલો નાખો તેલ એટલે હમણાં બીજું
અને કુડલા પાછા ગરમા ગરમ ખાવાની જ મજા આવે. કેવા છે પેલા આપણે ટેસ્ટ તો કરીને ચાખી જોઈએ.
ગરમા ગરમ
તમે ચાખ્યા જ નહીં?
ગળા મોળા, તીખા છે ખારા છે,
તીખા ન હોય, ખારા ન હોય, ગળા હોય, મોળા હોય, આ બેનો ફેરફાર હોય. હા,
કેવા તીખા લાગ્યા ખારા લાગ્યા ઈ કેવો
માપે મીડિયમ છે, બહુ ગળ્યું નથી ને બહુ મોળું નથી, એવું છે.
મળે પેલા
હા બા, તમારું વહુ શીખી ગઈ,
તો સારું છે.
તમારે બનાવવા નહીં હવે. કાબા
તો આવડે જાય તો સારું જ ને ભાઈ.
તો સારું ને પછી તમને ખવડાવે ખરા છો બા.
બનાવીને ખવડાવે. હા,
બા આમ કેમ થતું છે? આમ હારવાર કેમ આયલું આવતું હશે?
વખાણ કર્યા એટલે કઈ બગાડ નાખતા નહીં હો પણ હવે
પાણી વાળો હાથ કરે
જો ઈ ભૂલ છે તો કેતાય નથી
આપણે જોઈએ એમ થાય.
વાટક્યામાં તો હું તો આવી જ નથી રવાના.
બાને પૂછે તો થાય ને કાબા.
આમ વાટક્યામાં રખાય પાણી, પછી આમ આમ હાથ આમ આમ કરાય, પછી પાણી વાળો હાથ.
તે હવે એમ ટ્રાય કરવી તો હવે આ એક તો બનાવી નાખો આમનો.
ઓલો લોટ હારો હાર હાથમાં સોટે જાય એમ થતું હોય.
હા, ઓલું ન આવે હારો અસલ.
તે મને એમ થાય કે આ હું હારવાર કાં આવે, હું આમ ફેરવા જાઉં કાં હંધુય હારવાર આવે,
મેં જ કીધું રાખ્યું જશે પાણી આમ હારે ચાલી એક વાટક્યો
ઈ તો મગજમાં નથી આવતું એવું કઈ.
અને બળોય નહીં આમ.
વખાણે આટલા કઈ બહુ બગાડતી નહીં હો પાછા.
જો તો હારો જ આવડો થઈ જતો પાણી પીના. જો તો હવે આપણે કુડલા બુડલા ખાઈ લીધા છે અને પહેલી વાર કુડલા બનાવ્યા હતા, પણ પછી તો પહેલી વાર બનાવ્યા એટલે પેલા તો નતા સારા થયા, પણ ધીમે ધીમે જેમ બનાવતા જાય એમ કુડલા આપણે હારા પણ થવા મળ્યા અને હંધાએ કુડલા આપણે ખાધા નહીં ખાધા ને
બે ત્રણ પુડલા ખાવા બાળી નાખ્યા શરૂઆત, બાંગા તાંગા કરી નાખ્યા હાવ
બાળા તો નતા, પણ આમ ગોળ નતા થતા એવું આમ થોડાક આટલા હતા, ઈ આમ ખાશો આમ ખાશો એમ થતા હતા, પણ ધીમે ધીમે પછી શીખ્યા એટલે તો આવડી જ જાય.
ગોળ નતા થતા.
અને કાલે આપણે જવાનું છે પિયર, અને પિયર
હે, પિયર જવાનું છે.
પિયર જવાનું છે એટલે કાંઈક પ્રસંગ તો હશે એટલે જવાનું છે ને, એવું છે ને.
આવી સિઝનમાં પિયર જવાનું હોય તો કાક હોય ત્યારે જ જવાનું થાય ને.
હા, અને એ તમારે જાણવું હોય તો આના પછીના જે વ્લોગ આવે એમાં તમે કન્ટિન્યુ બના રહેજો, એટલે તમને હંધાઈને ખબર પડી જશે કે અમે શું કામ પિયર જવાના છીએ. તો બસ હવે તો આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, હબ હબ ફૂઈ જાય ને હબ હવાર પડી જાય ને હબ જઈએ.
પિયર જવાની ઉતાવળ છે એમ કે.
એટલે તને હવાર જ હવાર પડે તો આપણે હવારમાં પિયર જાવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.